India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના લાલબાગ બ્રિજ સ્થિત અવધૂત ફાટક સામેની ખુલ્લી જગ્યામાં આશરે સાત મહિના પહેલા રોયલ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેળાના સંચાલકો દ્વારા તમામ જરૂરી મંજૂરીઓ લીધા બાદ આ મેળો શરૂ કરવામાં આવ્યો હતો. જો કે તંત્રએ મંજૂરી આપી પોતાનું કાર્ય પૂર્ણ કર્યું હતું, પરંતુ સેફ્ટી ચેકની કોઈ તસદી લેવામાં આવી ન હતી, જેના કારણે ગત પચીસમી ડિસેમ્બરની સાંજે રોયલ મેળામાં ચાલુ રાઇડમાં દરવાજા ખુલી જતા એક બાળક નીચે પટકાયું હતું, જ્યારે અન્ય બાળકો જીવ બચાવવા માટે બૂમાબૂમ કરી રહ્યા હતા. આ ઘટના બાદ તંત્ર દ્વારા રોયલ મેળો બંધ કરવા હુકમ કરાયો. જોકે મેળાના વગદાર સંચાલક દ્વારા પોતાના વગનો ઉપયોગ કરી ફરી એક વખત મંજૂરી મેળવી લીધી હોવાનું જાણવા મળી રહ્યું છે. અત્રે નોંધનીય છે કે દોઢ વર્ષ વીતી ગયા છતાંય હરણી બોટ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર બાર બાળકોને બે શિક્ષિકાને ન્યાય નહીં અપાવી શકનાર તંત્ર હવે રોયલ મેળાને મંજૂરી આપી છે. વડોદરામાં રોયલ લોકોનો રોયલ મેળો તો ચાલુ થઈ ગયો, પણ રોયલ જેવી સુવિધાઓ નથી. વડોદરા રોયલ મેળાને કયા આધારે પરમિશન આપવામાં આવી? અમારા ન્યૂઝના કેમેરામાં જોવા મળ્યું કે રોયલ મેળામાં હાલમાં પણ સેફટી અને સુવિધાઓનો અભાવ છે. તમે જોઈ શકો છો, ઝૂલા ચકડોળમાં વાલીઓ પોતે પોતાના બાળકોને ખોળામાં બેસાડી રાઈડનો આનંદ માણી રહ્યા છે, પણ ભગવાન ના કરે હાથમાંથી બાળક જો છટકી જાય તો ફરી અનહોની સર્જાઈ શકે છે. રોયલ મેળામાં અલગ અલગ રાઈડોની બહાર મોટા મોટા બોર્ડ મારવામાં આવ્યા છે કે દસ વર્ષથી નીચેના બાળકોને રાઈડમાં બેસાડવા નહીં, તો પછી આ વાલીઓના ખોળામાં નાના નાના બાળકોને બેસાડવાની પરમિશન કોણે આપી? શું રોયલ મેળાના આયોજકો ભૂલી ગયા કે મહિનાઓ અગાઉ જે બનાવ બન્યો હતો તે રોયલ મેળાના વગર પરમિશનની રાઈડમાં અસુવિધાના અભાવે અકસ્માત સર્જાયો હતો? મેળામાં સિક્યુરિટીનો અભાવ છે અને બંધ પડેલી રાઈડમાં વાલીઓ પોતાના નાના બાળકોને રમાડતા નજરે પડ્યા. બંધ રાઈડમાં બાળક અંદર ગયું કઈ રીતે? અને જો બંધ પડેલી રાઈડમાં કોઈ અકસ્માત થઈ જાય તો જવાબદાર કોણ? પૈસા કમાવાની લાલચમાં શું ફરીવાર પહેલા જેવો અકસ્માત સર્જવાની આયોજકો રાહ જોઈ રહ્યા છે કે શું? વડોદરા શહેર પોલીસ અને કોર્પોરેશન દ્વારા કયા આધારે રોયલ મેળાવાળાઓને પરમિશન આપવામાં આવી? રોયલ મેળામાં ખાદ્ય ખોરાકમાં પણ જીવડાઓ જોવા મળ્યા. કેટલીક દુકાનો તો અમારી આંખોની સામે ખોરાકમાં પડેલા જીવડાઓ નીકાળવામાં આવ્યા. જો દુકાનદારનું ધ્યાન ન હોય તો ખોરાકની સાથે મિક્સ કરીને વેચાણ જ કરી દેવામાં આવતું હશે ને? જેથી વડોદરા ફૂડ એન્ડ સેફ્ટી વિભાગે પણ જાગૃત થઈ રોયલ મેળામાં ફૂડ સેફ્ટી માટેના નમૂના લઈ યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે. રોયલ મેળામાં ભાવ પણ રોયલ જેવો જ છે. ત્યાં પાણીની બોટલો વીસ રૂપિયાની જગ્યાએ ત્રીસ રૂપિયા લેવામાં આવે છે. આટલી ગરમીમાં લોકો બાળકો લઈને આવે અને ખાવા પીવાના ભાવ આસમાને હોય તો ગરીબ જનતા ક્યાં જાય? તો શું વડોદરાની ગરીબ જનતાને રોયલ મેળાના દુકાનદારો પણ લૂંટી રહ્યા છે? વડોદરા તંત્ર વિભાગે શું સ્થળ તપાસ કરીને પરમિશન આપી છે કે પછી આંખ આડા કાન કરવામાં આવ્યા છે?
રોયલ મેળામાં ગત પચીસ તારીખ રાતના વરસાદ પડ્યા બાદ બીજા દિવસે રોયલ મેળામાં જવાના રસ્તા ઉપર પાણી અને કીચડ હતું અને કેટલીક જગ્યાએ તો લાઇટના જીવંત વીજ વાયર પણ રસ્તાની લગોલગ પસાર થાય છે, જેથી અચાનક વરસાદ પડી જાય અને વીજળીના વાયરથી કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? રોયલ મેળામાં રાઇડમાંથી બાળકો પડવાના બનાવ બાદ પણ રોયલ મેળાના આયોજકો આંખ આડા કાન કરી મેળો ચલાવી રહ્યા છે. કેટલીક જગ્યાએ તો બેસેલા પેસેન્જર રાઇડ બંધ ન થાય તે પહેલા રાઇડમાંથી કૂદકા મારી ઉતરતા જોવા મળ્યા. રોયલ મેળો તેના આયોજનના અભાવના કારણે રોયલ સુવિધા આપી શક્યો નહીં. વડોદરા કોર્પોરેશન, વડોદરા પોલીસ અને ફૂડ સેફ્ટી વિભાગ, ફાયર વિભાગ કયા અને કેવા પગલાં લે છે તે જોવું રહ્યું. ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે ફરી કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? શું આ વખતે તંત્રએ પૂરેપૂરી ખાતરી કરીને મંજૂરી આપી છે કે પછી અગાઉની જેમ પોલમ પોલ? બીજા વધુ સમાચાર જોતા રહો અમારી ચેનલ પર.